અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
Surat police no drugs in Surat city અભિયાન ચલાવી રહી છે, ત્યારે અમરોલી પોલીસે ગાંજાના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો હતો, તો આરોપી ઓરિસ્સાથી ગાંજો લાવ્યો હોવાનું સામે આવ્યું છે. સુરતની અમરોલી police no drugs in Surat city અભિયાન ચલાવી રહી છે, ત્યારે અમરોલી પોલીસે ગાંજાના જથ્થા સાથે એક ઓરિસ્સાવાસીને ઝડપી પાડ્યો હતો. અમરોલી હાઉસિંગ વિસ્તારમાંથી છવ્વીસ કિલો ગાંજાના જથ્થા સાથે બિરેન્દ્ર ગુપ્તાને પોલીસે ઝડપ્યો હતો. તો આ જથ્થો તે ઓરિસ્સાથી સનાતન પ્રધાન પાસેથી લઈ ટ્રેનમાં સુરત આવ્યો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો પોલીસે ગાંજો, મોબાઈલ, રોકડ સહિતની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગુજરાત રાજ્યના માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રીના સૂચનાના આધારે નો ડ્રગ્સ ઈન સુરત અભિયાન હેઠળ માનનીય પોલીસ કમિશનર શ્રી ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડ્રગ્સ મુક્ત કરવાની કામગીરી ચાલી રહેલ છે. બાતમીના આધારે અમરોલી પોલીસ દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે રેડ કરવામાં આવેલી, જ્યાં બિરેન્દ્ર ગુપ્તા નામના વ્યક્તિના ઘરેથી છવ્વીસ પોઈન્ટ સાડત્રીસ કેજી ગાંજો મળી આવેલ, જેની બજાર કિંમત બે લાખ ત્રેસઠ હજાર જેટલી થાય છે. આ ગાંજો બિરેન્દ્ર ગુપ્તા સનાતન શંકર પ્રધાન નામના વ્યક્તિના ત્યાંથી મેળવેલો. શંકર પ્રધાન મૂળ ઓરિસ્સાનો રહેવાસી છે અને ઓરિસ્સાથી ટ્રેન મારફતે આ ગાંજો લાવતો હોવાની હકીકત જણાઈ આવેલ છે. હાલમાં બંને આરોપીને એરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
ગાંજો કોને કોને વેચવામાં આવતો હતો, ખાસ કરીને કયા વિસ્તારમાં, અને આરોપીનો ભૂતકાળમાં ઇતિહાસ ગુનાહિત?
આરોપી અગાઉ કોઈ ગુનામાં પકડાયેલ હોય તે પ્રકારની હકીકત જણાયેલ નથી. છેલ્લા બે માસથી ગાંજા વેચાણની પ્રવૃત્તિ ચાલતી હોવાનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન જાણવા મળેલ છે. અમરોલી વિસ્તારમાં આસપાસમાં છૂટક ગાંજાનું વેચાણ કરવા માટે આ ગાંજો લાવવામાં આવેલો. છેલ્લા બે માસમાં લગભગ બીજી વખત આ ગાંજો ઓરિસ્સાથી મંગાવવામાં આવેલ છે તે પ્રકારનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન જાણવા મળેલ છે.
ક્યાંથી આરોપીની ધરપકડ કરવામાં આવી છે? ક્યાં?
બિરેન્દ્ર ગુપ્તા નામના વ્યક્તિની જે ધરપકડ છે તે ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે કરવામાં ખાતેથી કરવામાં આવેલ છે. સનાતન શંકર પ્રસાદ નામનો જે વ્યક્તિ છે, જે ઓરિસ્સાનો છે, તેને પણ સુરતના જ એક વિસ્તારમાંથી પોલીસ દ્વારા હાલમાં એરેસ્ટ કરવામાં આવેલ છે.